કાલ બોટાદને ટાટા બાય બાય કરી સાળંગપુર આવી ગયા. મેં સાંભળ્યું છે કે અહીંયા હનુમાનજી રહે છે. હા હો, રહે છે. જો અંદર એન્ટ્રી મારી, અહીંયા હનુમાનજીના દર્શન કરવા લાંબી લાયન. આમાં મારો વારો ક્યારે આવે? એમાંય ઉપર જબરો તડકો. તો હનુમાનજી કે, ભાવું, હું તો કણે કણમાં છું, તડકાનું લાઈનમાં ઊભું રહેવાની તારે કાંઈ જરૂર છે નહીં, પાછળના ભાગમાં આવી જા. મારી મોટી મૂર્તિનું નિર્માણ મેં એટલે જ કર્યું છે કે બધાને મારા દર્શન દૂર દૂરથી થાય. વાહ, હનુમાનજીએ હારો જુગાડ કર્યો, મજા આવી ગઈ. Thank you, thank you. હનુમાનજીના દર્શન કરી પાછો લાંબો રૂટ, વાતો કરતા કરતા, પેંડા ખાતા ખાતા. આ પેંડા અમારા નહોતા, કૌશિકભાઈના હતા. જોઈ દેખાય છે? નહીં દેખાય, એને ઉલટી જેવું થાય કે નહીં તો એ ડીકીમાં બેઠા છે.
શાબાશ.
ચાલો ચાલો, જો અમે ભાવનગર પહોંચી ગયા. ભાવનગરમાં પહેલી વાર રીનાબેનના ઘરે. તો રીનાબેન કે, પહેલી વાર આવીને હાલ તને કાચના વાટકામાં આઈસ્ક્રીમ ખવડાવું, શેટીમાંથી ગોતી લીધા. એમાંય પાછા પ્રદીપભાઈ, મહેમાનને પછી આપજે, પેલા મને દે કાચના વાટકામાં. પછી અહીંયા આવી ગયા અગાશી ઉપર. અહીંયા છે ને મજા આવતી હતી, કેમ ખબર? અહીંયા મોટા મોટા વિમાન નીકળે. મને તો રીનાબેન હારે બહુ મજા આવે. મારે છે ને રોકાવું હતું પણ અરે કપડાં નહોતી લાવી, એટલે સીધા વેજોદરી. ઘરે આવીને કેવલ કે, લાવો ભાવ માસી, થાકી ગયા હશો, તમારા પગ કસરું. વાવ, કેવી મજા આવે કોક સેવા કરે તો. એમાંય તે કેવલના દાદાએ મસ્ત અડદની દાળ બનાવી રાખી તૈયાર. વાવ, તૈયાર ખાવાનું કેવી મજા આવે. હાલો હાલો, આજ કમેન્ટમાં તમને કેવી મજા આવે. તો મળી નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.